લોકો એસી ચલાવતી વખતે ઘણીવાર બેદરકાર રહે છે, જ્યારે તેઓ જાણતા નથી કે એસી માટે કેટલું જોખમી સાબિત થઈ શકે છે. ઉનાળામાં ગરમીમાં વધારો શરૂ થઈ ગયો છે અને એપ્રિલ મહિનામાં જ બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. ઉનાળામાં એસીની સૌથી વધુ જરૂર પડે છે. ગરમીને ધ્યાનમાં રાખીને ઘણા ઘરોમાં એસી ચાલુ કરે છે. હવે જો તમે પણ એસી ચલાવો છો તો તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે તમારી એક ભૂલ તમારા માટે નુકસાનકારક બની શકે છે. સૌપ્રથમ, બાળકોને એસીના સીધા સંપર્કથી બચાવો, એટલે કે એસીની હવા સીધી તેમના પર ન આવે તેનું ધ્યાન રાખો. એસીની સામે જ બેસવાનું ટાળવું જોઈએ. કોશિશ કરો કે એસીનું તાપમાન રૂમના તાપમાન જેટલું જ હોવું જોઈએ, એટલે કે તમારે એસી 24 પર જ ચલાવવું જોઈએ. જો એસી આનાથી ઓછું કરવામાં આવે તો તે ખતરનાક બની શકે છે. જ્યારે એસી ચાલુ હોય ત્યારે લોકો રૂમના દરેક બારી અને દરવાજા બંધ કરી દે છે. આ તમારા માટે ખતરનાક બની શકે છે. દિવસમાં એકવાર રૂમની બારીઓ અને દરવાજા ખોલો. એસીના કારણે તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેમાં શ્વાસ લેવામાં તકલીફ, ડિહાઇડ્રેશન, આંખોમાં સોજો, ગળામાં દુખાવો અને માથાનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.